અરજી મંદિરના પરિસરના ઉપરના ભાગમાં પધારેલ હોય તેમણે અને કાર્યક્રમ આગળ વધી રહ્યા છે. તમામ બહેનોને વિનંતી કે શાંતિ જાળવે, સ્થાન લઈ અને શાંતિ જાળવવા વિનંતી. કરશન ભગત કોઠારે ચોડાવડ જગ્યાના મહાવળની અંદર સતત મોરી આપણે કરવા માટે વિનંતી કરી સાથે આવશે. પછી ત્યાર પછી તેમના મંદિરના નિર્માણમાં અને જે આપણે ત્યાર પછી નાગરિક બેંકના ચેરમેન હવે આપણે શિવલાલભાઈના હસુભાઈનો અને કરશનદાસ બાપુ ચોડાવડ ધીરુભાઈ અસુર પૂરું પાડ્યો હાજર, જેમની સતત હાજરી હોય જયંતિભાઈ કથીરિયા આવશે. ધીરુભાઈ રાંદડિયા.
પાર્વતી પતયે મહાદેવ.
હસુભાઈના ધર્મ.
થોડીક શાંતિ રાખો તો મને મજા આવે.
આમંત્રણ કરે તો મેં ગોકુળપુરામાં મારે કહેવું પડે કે પ્રેમજીભાઈ રાદડિયા અને કષ્ટભંજન દેવના મહિલા મંડળના બહેનોએ આ પ્રસંગને રૂડો બનાવ્યો છે. અમારા શિક્ષક સોસાયટીના તમામ ભાઈ બહેનોએ રાજે તમામ મહેમાનોને અને ભક્તપ્રેમી ભાઈ બહેનોને સુંદર રીતે શરબતની વ્યવસ્થા કરી છે, ત્યારે કિશોરભાઈ અને એમની ટીમ છે ત્યારે એમને પણ યાદ કરવા જોઈએ. રવિભાઈ યશકુમાર.